આણંદ જિલ્લાની મુલાકાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વહેલી સવારે પલોલ ગામ ખાતે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત શ્રી અમિતભાઈ પટેલના ખેતરની મુલાકાત લીધી હતી. રાજ્યપાલે ખેતરમાં જાતે હળ ચલાવીને ખેડાણ કર્યું અને પ્રાકૃતિક કૃષિ પ્રત્યે પોતાનું સમર્થન વ્યક્ત કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ખેડૂતોને રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિના મૂળ તત્વો અંગે વિગતવાર માહિતી આપી. તેમણે સમજાવ્યું કે રાસાયણિક ખાતર અને કીટનાશકો વિના પણ કેવી રીતે જમીનની ઉપજાઉ શક્તિ વધારી શકાય અને ટકાઉ રીતે વધુ ઉપજ મેળવી શકાય. રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામો અંગે વાત કરી અને ખેડૂતો દ્વારા પૂછાયેલા પ્રશ્નોના સ્પષ્ટ જવાબ આપી તેમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પ્રાકૃતિક ફાર્મની મુલાકાત બાદ રાજ્યપાલશ્રીએ રૂણજ ગામ ખાતે આવેલા સરદાર સ્મૃતિ વનમાં વડના છોડનું વાવેતર કરી તેની આગામી 3 વર્ષ સુધી યોગ્ય જાળવણી કરવા અધિકારીઓને સૂચના આપી હતી.